નમસ્કાર દોસ્તો, મારા લગ્ન 5 વર્ષ પહેલાં થયા હતા. મારી પત્ની ખૂબ સુંદર હતી, પણ એક સામાન્ય બીમારીના કારણે તેનું અવસાન થઈ ગયું અને મને આજે પણ એ દિવસ યાદ આવે છે જ્યારે મેં તેને પહેલી વાર જોઈ હતી. હું તેના ઘરે જોવા ગયો હતો. મારી સાથે મારા માતા પિતા અને કેટલાક અન્ય સગા પણ હતા. જ્યારે તે ચા લઈને આવી ત્યારે મેં તેને પહેલી વાર જોઈ. તે ખૂબ સુંદર લાગી રહી હતી. તેણે લીલી રંગની સાડી પહેરી હતી, કાનમાં ઝુમખા હતા અને કપાળ પર એક નાની બિંદી હતી. ગોરો રંગ, પૂરી ઊંચાઈ અને કાળા રેશમી વાળ, તેના ખરેખર ખૂબ સુંદર હતી. પહેલી જ નજરે હું તેને પ્રેમમાં પડી ગયો. જ્યારે તે મારા ઘરે આવી ત્યારે મેં તેને એક રાજકુમારીની જેમ સંભાળવાનું શરૂ કર્યું. તે જે કંઈ જોઈએ તે હું લાવીને આપતો. હું તેને ખૂબ પ્રેમ કરતો હતો. તે પણ મારા પર ખૂબ પ્રેમ કરતી હતી. તે હું ખૂબ કાળજી લેતો હતો. હું ખેતરમાં ખૂબ મહેનત કરતો હતો, પણ તેને કદી ખેતરમાં લઈ ગયો નહીં. તે હંમેશા ઘરે જ રહેતી. પણ અચાનક તે બીમાર પડી ગઈ અને એ જ બીમારીમાં તેનું દેહાંત થઈ ગયું. અમારે કોઈ સંતાન ન હતું. હું પૂરેપૂરો એકલો થઈ ગયો. 1-2 વર્ષ એમ જ એકલતામાં વીતી ગયા. ખાવું, પીવું, નીંદર, ચા બહુ અસ્વસ્થ થઈ ગયું. મેં ઘણી છોકરીઓ જોઈ, પણ બીજા લગ્ન થઈ શક્યા નહીં. હવે મારી ઉંમર 34 વર્ષની છે અને હું આજે પણ એકલો જ છું. હું ખેતી કરું છું. મેં કેરીનો બગીચો લગાવ્યો. અમે જમરૂખના બગીચા પણ લગાવ્યો છે. બગીચાનું કામ હું ખૂબ સારી રીતે કરું છું, પણ એકલા મારાથી બધું થતું નથી. તેથી મારે કેટલાક મજૂરો રાખવા પડે છે. અમારી પાસે એક ગામ છે જ કામ માટે સ્ત્રીઓ બોલાવવી પડે છે. એમ જ એકવાર હું એક ગામ ગયો. મારી પાસે ટુ વ્હીલ છે. મેં તે જઈને પૂછ્યું કે શું કોઈ સ્ત્રી ખેતરમાં કામ કરવા આવશે? ત્યારે એક વ્યક્તિએ કહ્યું, આગળ જઈને એક ઝૂંપડી છે, ત્યાં એક વિધવા સ્ત્રી રહે છે, તેને પૂછો, કદાચ તે કામ માટે તૈયાર થઈ જાય. તો હું એ ઝૂંપડી સામે ગયો. દરવાજો ખટખટાવ્યો ત્યારે તેથી એક સુંદર લગભગ 28 થી 29 વર્ષની યુવતી બહાર આવી. તે ખૂબ સુંદર હતી. મેં કહ્યું, મારું ખેતર બાજુમાં જ છે, ખેતરમાં કામ માટે સ્ત્રી જોઈએ છે, તમે આવી શકશો? તેણે કહ્યું, હું મજૂરી 200 રૂપિયા થશે. મેં કહ્યું, ચાલશે. મેં કહ્યું, બે અન્ય સ્ત્રીઓ સાથે પણ વાત કરી, પણ તેમને આવવાનો સમય ન હતો. માત્ર એક જ યુવતી ત્યારે તૈયાર થઈ. તેણે કહ્યું, હું એકલી નહીં આવી શકું, મારી સાથે કોઈ અન્ય હોવું જોઈએ, નહીં તો તમારે મને લેવા મૂકવા આવવું પડશે, કારણ કે તમારા ખેતર અહીંથી દૂર છે, લગભગ 2 કિલોમીટરથી. જો તમે મને લેવા આવશો તો હું આવી જઈશ. મેં કહ્યું, હું તમને લેવા અને મૂકવા આવીશ.
તે તૈયાર થઈ ગઈ. બીજા દિવસે સવારે હું એક સ્ત્રી લેવા ગયો. કામ પર જવાનો સમય નક્કી હતો. હું થોડો વહેલો જ પહોંચી ગયો હતો. તેમણે મને અંદર બોલાવ્યો, બેસવાનું કહ્યું, મારા માટે ચા બનાવી તૈયાર. મેં તેને પૂછ્યું, તમારું નામ શું છે? ત્યારે તેણે તેનું નામ કહ્યું. થોડી વારમાં ચા વગેરે થઈ ગઈ. પછી તેણે ખાવાનો ડબ્બો ભરી લીધો અને અમે બંને બહાર આવી ગયા. મેં ગાડી ચાલુ કરી, તેને ગાડી પર બેસી ગઈ. તે મારાથી થોડું અંતર રાખીને બેઠી હતી. હું ગાડી ચલાવતો હતો અને ચોરી ચોરી તેને જોઈ રહ્યો હતો. તે સુંદર ચહેરો ગાડીના શીશામાં અંત સુંદર દેખાઈ રહ્યું હતું. હું તેની ગાડી પર લઈને ખેતરમાં ગયો. મેં તેને મારી ખેતી બતાવી. કેરીના બગીચામાં ઘણું ઘાસ ઉગી ગયું હતું, એ જ ઘાસ કાપવાનું હતું. મેં તેને મારી પૂરી વાડી બતાવી. તેને મારી ખેતી ખૂબ પસંદ આવી. પછી તેણે કામ શરૂ કર્યું. હવે મારા માટે ઘરે જવું પણ શક્ય ન હતું, કારણ કે એ સમયે સ્ત્રી એકલી ખેતરમાં છોડવું યોગ્ય ન હતું. મેં પણ દાંતરડું અને ખુરશી લીધી અને સ્ત્રી સાથે ખેતરમાં કામ કરવા લાગ્યો. તેને સ્વભાવ ખૂબ વાતાવળિયો હતો. તે ઘણી વાતો કરતી, તેથી સાથે વાત કરવી ખૂબ સારી લાગતી હતી. કામ પણ ખૂબ ઝડપી હતી. મારાથી ઘણી આગળ સુધી ઘાસ કાપતી હતી અને આદત ન હતી તો પણ હું તેની સાથે કામ કરવા લાગ્યો. બપોર થઈ ગયો. મેં બંને માટે પીવાનું પાણી અમારા કૂવામાંથી કાઢ્યું. પછી અમે બંને ખાવા માટે બેઠા. હું ખાવાનું લાવવાનું ભૂલી ગયો હતો ત્યારે તેણે કહ્યું, આવો આપણે બંને થોડું થોડું ખાઈ લઈશું. તેણે મને એક થાળીમાં એક રોટલી, લીલું મરચું, ચટણી અને થોડી શાકભાજી આપી. તેણે ખૂબ સારું ખાવાનું બનાવ્યું હતું. ખેતરમાં ખાવું કંઈક વધારે જ મીઠું લાગે છે અને મહેનત કર્યા પછી ભૂખ પણ વધારે લાગે છે. એટલામાં મારું પેટ ન ભરાયું. મને હજુ પણ ભૂખ લાગી હતી, પણ હું ડબ્બો લાવવાનું ભૂલી ગયો હતો, તેથી એ શક્ય ન થઈ શક્યું. હવે ધીમે ધીમે એક બે દિવસ વીતી ગયા. લગભગ અડધું ખેતર સાફ થઈ ગયું હતું. ધીમે ધીમે અમારી સારી ઓળખાણ થઈ ગઈ. તેણે મને પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? મેં કહ્યું, મારો થોડા વર્ષો પહેલા લગ્ન થયા હતા, પણ મારી પત્નીનું અવસાન થઈ ગયું. હવે હું એકલો જ રહું છું. આ મારી ખેતી છે. આ બધું હું એકલો જ કરું છું. ઘણી છોકરીઓ જોઈ પણ કોઈ છોકરી મને મળી નહીં. અમે આ વાત કરતા કરતા મેં પણ તેને વિશે પૂછ્યું. તે બોલી, મારી પણ તમારા જેમ લગ્ન થયા હતા, પણ મારા પતિને ક્યાં ગયા કંઈ ખબર ના પડી. હવે લગ્નને 8-9 વર્ષ થઈ ગયા છે, પણ તે કદી પાછા ફર્યા જ નહીં.
કોઈ કહે છે કે અકસ્માત થયો અને તે મરી ગયા છે. પછી કોઈ રીતે અમારી સારી ઓળખાણ બની ગઈ. હવે અમે દોસ્તની જેમ વાતો કરતા. દેખાવમાં ખૂબ સુંદર હતી. હું રોજ તેને મારી ગાડીમાં લાવતો અને છોડતો. શરૂઆત જ્યારે તે ગાડી પર બેસતી તો મારાથી થોડી દૂરી બનાવીને બેસતી. હવે તે મારાથી સટીને બેસવા લાગી હતી, કારણ કે તેના મારો સ્વભાવ પસંદ આવ્યો હતો. મેં કદી પણ તે ખરાબ નજરે જોઈ ન હતી. હું તેને માત્ર પ્રેમથી નજરે જોતો હતો. તે મારી સાથે હસી હસીને વાતો કરવા લાગી. એકવાર વરસાદની ઋતુ બની ગઈ. આંબાના વૃક્ષ હવે ઘણા મોટા થઈ ચૂક્યા હતા. બપોર થઈ રહી હતી. વરસાદ ઝડપથી પડવા લાગ્યો. અમે બંને વરસાદથી બચવા માટે કંઈ સાથે લીધું ન હતું. ખેતરે એક કાગળનું કબલ હતું. મારું ધ્યાન અચાનક તેના પર ગયું. હું દોડીને તેને લઈ આવ્યો અને અમે એક આંબાના વૃક્ષ નીચે બેઠા. એક કાગળ અમે માથે ઓઢી લીધું. અમે બંને ખૂબ પાસ પાસ આવી ગયા હતા. તે મારી આંખોમાં જોઈ રહી હતી અને હું તેની આંખોમાં જોઈ રહ્યો હતો. વરસાદ અચાનક બંધ થઈ ગયો. તે શરમાઈ ગઈ. પછી તે પાછી ખેતરમાં જઈ કામ કરવા લાગી. હવે હું તેના પ્રેમમાં પાગલ થઈ ગયો હતો. મને દર વખતે જ દેખાતી. સાંજે હું ઘરે ગયો, પણ તે રાતે મને ઊંઘ ન આવી. હું પથારીમાં કરવટ બદલાતો રહ્યો. હું તેને સપનું જોઈ રહ્યો હતો. તે મારી આંખોની સામે હટતી જ ન હતી. તે ખૂબ સુંદર લાગતી રહી હતી. મને વારંવાર એમ લાગતું હતું કે તે મારી સામે જ ઊભી છે. મને તેના આભાર થઈ રહ્યો હતો. બીજે દિવસે હું તેને લેવા ગયો. તે આજે ખૂબ સુંદર સાડી પહેરી હતી. તેણે પોતાના વાળ ખુલ્લા છોડ્યા હતા. કપાળ પર ટીલી લગાવી હતી, જેનાથી તેનો ચહેરો વધુ નિરખી રહ્યો હતો. ગામની ગાડી થોડી દૂર નીકળી. હવે આસપાસ કોઈ ન હતું. તે મારાથી સટીને બેઠી હતી. તે મને અચાનક ગળે લગાવી લીધો અને મારો ખભે માથું મૂકી દીધું. મને ખૂબ સારું લાગ્યું. અમે બંને ખેતરમાં પહોંચ્યા. તે નીચે ઉતરી. તે મારી તરફ જોઈ રહી હતી. તે મારી તરફ જોતી જોતી ખેતરમાં ચાલી ગઈ અને ઘાસ કાપવા લાગી. કદાચ તેનો હું પણ પસંદ આવ્યો લાગ્યો હતો, તેથી તે એક પગલું આગળ વધી ચૂકી હતી. એ દિવસે હું ખૂબ જ તેજ ધૂપ હતી. ગરમી વધુ હતી. અમે 12 વાગ્યે જ કામ બંધ કરી દીધું અને એક આંબાના વૃક્ષ નીચે જમીન બેઠે. તે મારી પાસે પાણી માગ્યું. મેં તેને એક તાંબાના વાસણમાં પાણી આપ્યું. તે પાણી પી રહી હતી. તે નાજુક કાર્ય મને તેની તરફ આકર્ષિત કરી રહી હતી. હું તેને જોઈ રહ્યો હતો. તે મારી પાસે આવી પૂછ્યું, શું જોઈએ?
જોઈ રહ્યા છો? મેં કહ્યું, તારું સૌંદર્ય જોઈ રહ્યો છું. તું કેટલી સુંદર લાગે, તારે બીજો લગ્ન કરી લેવા જોઈએ. તે બોલી, મને કોઈ સારો છોકરો મળ્યો જ નહીં અને કામના કારણે સમય ન મળ્યો. હું ગરીબ છું, કોણ મારી તરફ ધ્યાન આપશે? મેં કહ્યું, મને તું ખૂબ પસંદ છે, મને તારી જોડે પ્રેમ થઈ ગયો છે. તેની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે તેને ઉઠીને મારી પાસે આવીને બેઠી. તેણે પોતાનું માથું મારા ખોળામાં મૂકી દીધું અને મારી તરફ જોવા લાગી. હું તેની આંખોમાં જોતો જ રહ્યો. તે હાથ પકડ્યો અને તે મારી સાથે વાત કરી રહી હતી. મને પણ કહી રહી હતી કે તમે પણ ખૂબ સારા છો, મને પણ તમારા પર પ્રેમ થઈ ગયો છે, ચાલો આપણે લગ્ન કરી લઈએ. હું પણ તેની સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયો. હવે રોહિણી રોજ કામ પર આવતા લાગી. અમે બંને એકબીજાને મળતા. હવે અમારા બંનેના દિલ મળી ચૂક્યા હતા. કેટલાક દિવસો પછી અમે ગામના મંદિરે જઈને લગ્ન કરી લીધા. હવે તે હું અને અમે સાથે રહીએ છીએ. અમે બંને ખૂબ ખુશ રહીએ. હવે ઘણા દિવસોનો અધૂરો પ્રેમ હવે મને મળવા લાગ્યો છે. અમે બંને ખૂબ ખુશ ખુશ છીએ. તે ઘરનું બધું કામ કરે છે અને હું ખેતરનું બધું કામ કરું છું. અમે બંને ખૂબ ખુશ છીએ. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા બદલે આપ સૌ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.